જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી ગોળમાંથી બનતી બે સરસ મજાની મીઠાઈઓ બનાવીશું, જે ઝડપથી બની જાય છે અને ખાવામાં નાના મોટા બધાને ભાવે એવી બને છે. તો સૌથી પહેલી મીઠાઈમાં આપણે રાજગરાની સુખડી બનાવીશું.
જેના માટે અહીં મેં એક વાટકી રાજગરાનો લોટ લઈ લીધો છે અને એક વાટકી સૂકા કોપરાનું છીણ અથવા તો જેને ડેસિકેટેડ કોકોનટ કહે છે તે લીધેલું છે. તમારે જો નારિયેળનું છીણ ન નાખવું હોય તો તેની બદલે તમે શેકેલ શીંગનો ભૂકો પણ લઈ શકો છો. તેની સાથે એક વાટકી ગોળ અને એક વાટકી જેટલું ઘી લઈ લીધું છે, એટલે બધું જ પ્રમાણ સરખું રાખવાનું છે. અહીં તમારે જો શીંગ કે નારિયેળ ન લેવું હોય તો તમે બે વાટકી જેટલો લોટ પણ લઈ શકો છો. તો હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દઈએ અને તેની અંદર ઘી નાખી દઈશું અને આપણે જે લોટ લીધો હતો તે આની અંદર નાખી દઈએ અને મીડિયમ તાપે આપણે લોટને બદામી કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. આપણે જો ફૂલ ફ્લેમ પર શેકીશું તો લોટનો કલર તરત જ બદલાઈ જશે, પણ કચાશ રહી જશે, એટલે આપણે આને મીડિયમ તાપે જ શેકવાનો છે. રાજગરાનો લોટ છે તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તમે નેટ પર જઈને સર્ચ કરી શકો છો કે એના ફાયદા શું શું છે. પણ ઉપવાસ જનરલી બાળકો નથી કરતા હોતા, એટલે બાળકો રાજગરાનો લોટ નથી ખાતા. તો આવી રીતના તમે સુખડી બનાવીને રાખો તો બાળકો પણ રાજગરાનો લોટ ખાઈ શકે છે. તો સ્લો ફ્લેમ પર આ શેકાય છે ત્યાં સુધી આપણે ગુંદરને ખાંડી લઈએ અને વચ્ચે વચ્ચે હું કઢાઈમાં લોટને હલાવતી પણ જઈશ. અહીં મેં બે ચમચી જેટલો ગુંદર લઈ લીધો છે, તેને આપણે ખાંડણીમાં નાખી અને ખાંડી લઈશું, કેમ કે આપણે આનું અધકચરું ટેક્સચર જોઈએ. તમને એમ થતું હશે કે ગુંદર ગરમ પડે, પણ બે ચમચી ગુંદર સુખડીમાં નાખવાથી ગરમ નહીં પડે અને ગુંદર ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો ખાસ કરીને આ અત્યારે વાયરલ સિઝન ચાલી રહી છે, તો આમાં તો ગુંદર ખાવો જ જોઈએ. આનાથી હાડકાં પણ આપણા મજબૂત થાય છે. તો જો એકદમ સરસ આવો અધકચરો ભૂકો કરી લીધો છે. હવે આપણે ફરીવાર લોટ જોઈ લઈએ. જો લોટ પણ આપણો બદામી કલર જેવો થવા આવ્યો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર ખાંડેલો જે ગુંદર હતો તે એડ કરી દઈશું. આપણું મિશ્રણ ગરમ હોવાથી અને ઘી પણ સારા એવા પ્રમાણમાં હોવાથી ગુંદર તરત જ ફૂટી જશે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, એટલે ગુંદર એકદમ સરસ ફૂટી જાય. જો એકદમ સરસ ફૂટી અને ફૂલી ગયો છે ગુંદર. ગુંદર નાખવાથી એક સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે, ખાવાની પણ મજા આવે છે અને ટેસ્ટી પણ સરસ લાગે છે. પણ છતાં જો તમે ઈચ્છા ન હોય તો ગુંદર સ્કીપ કરી શકો છો. હવે આની અંદર આપણે જે કોપરાનું છીણ લીધું હતું તે નાખી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. તમે જો આની બદલે શેકેલ શીંગનો ભૂકો લેતા હોય તો એ પણ તમારે આ સ્ટેજ ઉપર જ મિક્સ કરવાનો. આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર શેકી લઈશું. નારિયેળનું છીણ છે તેને શેકાતા વાર નહીં લાગે, તરત જ તે શેકાઈ જાય છે. અત્યારે તમને એવું લાગી રહ્યું હશે કે મિશ્રણ એકદમ ડ્રાય જેવું થઈ ગયું છે, પણ આપણે જ્યારે થાળીમાં પાથરીશું તો ઉપરથી ઘી દેખાવા લાગશે, એટલે ઘીનું પ્રમાણ પણ એકદમ પરફેક્ટ જ થાય છે.
તો જો આપણું નારિયેળનું છીણ પણ એકદમ સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે આની અંદર ગોળ એડ કરવાનો છે. ગોળને મેં સુધારીને લઈ લીધો છે. તમે આવી રીતના ભીલીના ગોળની બદલે દેશી ગોળ આવે છે તે પણ લઈ શકો છો. અને આપણું મિશ્રણ એકદમ ગરમ હોવાથી અને કઢાઈ પણ ગરમ હોવાથી એકાદ મિનિટ આપણે મિક્સ કરતા જઈશું એટલે ગોળ સરસ ઓગળી જશે. ગોળ, ગુંદર, રાજગરાનો લોટ બધું ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો આવી રીતના સુખડી બનાવીને તમે બાળકોને પણ રોજ એક નાસ્તામાં આપી શકો છો. એનાથી બાળકોની ઇમ્યુનિટી પણ વધશે. તો આવી રીતના આપણે ગોળને સરસ મિક્સ કરી લઈએ. તો જો ગોળ સરસ એકદમ બધું મિક્સ થઈ ગયો છે. તો હવે આની અંદર ફ્લેવર માટે આપણે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું અને આને મિક્સ કરી લઈએ. અત્યારે એટલી ઠંડક નથી એટલે હું સૂંઠનો પાવડર એડ નથી કરી રહી, પણ તમે ઈચ્છો તો આની અંદર ચપટી અથવા તો પાંચ ચમચી જેટલો સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો. તેનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને નીચે લઈ અને થાળીમાં ફેલાવી દઈએ. અહીં મેં થાળીને ઘીથી ગ્રીસ કરીને રાખી દીધી હતી. તેની અંદર આ મિશ્રણ નાખી અને આપણે આને આખી થાળીમાં સરસ ફેલાવી દઈશું. આ સુખડીમાં ગોળનો પાયો લેવાની કોઈ ઝંઝટ નથી, એટલે જો તમે પહેલી વખત જ સુખડી બનાવતા હશો તો પણ તમારી સુખડી એકદમ પરફેક્ટ બનશે. એકદમ પોચી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ લાગે છે આ સુખડી. મેં આની અંદર ડ્રાયફ્રૂટ એડ નથી કર્યા, કેમ કે મારા છોકરાને નથી ભાવતા. જો તમારી ઈચ્છા હોય તો તમે આની અંદર ડ્રાયફ્રૂટની કતરણ અંદર પણ એડ કરી શકો છો. હવે અહીં મેં વાટકીના તળિયાને ઘીથી ગ્રીસ કરી લીધું છે. તેનાથી આપણે આને આવી રીતના થપથપાવીને સ્મૂથ કરી લઈએ. તો જો એકદમ સરસ આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે અને આમાં ઘી દેખાઈ રહ્યું છે. હું તમને બતાવી દઉં નજીકથી. જો ઘી ઉપર છૂટું પડીને દેખાઈ રહ્યું છે અને એકદમ માપે ઘી છે, બહુ વધારે પણ નથી. તો હવે આપણે એને સાધારણ ઠંડી થાય પછી કાપા કરી લઈશું. એકદમ ઠંડી થયા પછી નહીં કરવાના, કેમ કે આની અંદર આપણે ગુંદર નાખ્યો હોવાથી એકદમ વેરાઈ જશે, એટલે સાધારણ ગરમ હોય ત્યારે જ કાપા કરી લેવાના. અને ઉપરથી આપણે બદામની કતરણ મૂકી દઈએ. પહેલાંથી જો ડ્રાયફ્રૂટની કતરણ છાંટીને પછી પીસ કરવા જઈએ તો ડ્રાયફ્રૂટ આડા આવે, એના કારણે ઘણી વખત પીસ સરખા નથી થતા. એટલે પહેલાં પીસ કરીને પછી મેં અહીં બદામ અને પિસ્તાની કતરણ નાખી દીધી છે. અને સુખડી એકદમ ઠંડી થઈ જાય પછી આપણે આના પીસ અલગ કરી લઈશું. ગરમ ગરમમાં અલગ નહીં કરવાની, નહીંતર ભાંગી જશે, એટલી સરસ સોફ્ટ હોય છે. તો એકદમ ઠંડી થાય પછી આપણે આવી રીતના પીસને અલગ કરી લઈએ. તો જો એકદમ પરફેક્ટ આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે અને એટલી સોફ્ટ છે કે તરત જ મોઢામાં મૂકતા ઓગળી જશે.
તો તમે આવી રીતે રાજગરાના લોટની ફરાળી સુખડી જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે બીજી આપણે ફરાળી રેસીપી બનાવીશું લીલા નારિયેલમાંથી.
તો એના માટે અહીં મેં બે નારિયેલને છોલીને ટુકડા કરીને લઈ લીધા છે. હવે અહીં મેં ખમણી લીધી છે, મોટી, મીડિયમ સાઇઝની અને એકદમ ઝીણી એવી ત્રણ પ્રકારની ખમણી આવતી હોય છે. તો આપણે જે મીડિયમ સાઇઝની ખમણી છે તેનાથી આ નારિયેલનું ખમણ કરવાનું છે. આવી રીતના મીડિયમ ખમણ કરવાથી તે સોફ્ટ થઈ જશે, ચડી પણ જલ્દી જશે અને સાથે જ જે નારિયેલની છાલ છે તે પણ આમાં બહુ દેખાશે નહીં, એટલે આપણે નારિયેલની છાલ ઉતારવાની જરૂર નહીં પડે. તો આવી રીતના આખા નારિયેલને આપણે ખમણી લઈશું. બે નારિયેલમાંથી લગભગ એકાદો ટુકડો મેં સાઈડમાં રાખી દીધો હતો ખાવા માટે થઈને, બાકી બધું જ નારિયેલ મેં આની અંદર ખમણી નાખ્યું હતું. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ખમણ થઈ રહ્યું છે. તો અહીં મેં બધા નારિયેલને ખમણી લીધા છે. જો એકદમ સરસ આપણું ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને કપમાં ભરીને જોઈએ એટલે તમને અંદાજ આવે કે કેટલું ખમણ છે, એટલા માટે હું બતાવી રહી છું, બાકી કપમાં ભરવાની કોઈ જરૂર નથી. તો અત્યારે મેં અહીં એક કપ લઈ લીધો છે, તેની અંદર ખમણ ભરીને તેને આપણે કડાઈની અંદર નાખી દઈશું. જાડા તળિયાવાળી હોય અથવા તો નોનસ્ટિક હોય તેવી કડાઈ લેવાની. અને અત્યારે મેં ગેસની ફ્લેમ ચાલુ નથી કરી. તો લગભગ પોણા ત્રણ કે ત્રણ કપ જેવું નારિયેલનું ખમણ છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે ખમણ છે તેને થોડીક વાર માટે શેકી લઈશું, કેમ કે આની અંદર થોડોક તેલનો ભાગ હોય છે એટલે આ નીચે ચોંટશે નહીં. પણ આવી રીતના શેકવાથી તેનું જે તેલનો ભાગ છે તે થોડો થોડો બળવા લાગશે. લગભગ એકાદ મિનિટ માટે આપણે આને એમનેમ જ શેકવાનું છે. સાધારણ એનો કલર ચેન્જ થાય ને એવું લાગે કે તેની અંદરનું તેલ છે તે લગભગ બળી જવા આવ્યું છે, ત્યારબાદ આપણે આની અંદર ઘી એડ કરીશું. એવી રીતના કરવાથી નારિયેલનું ખમણ છે તે ઘીને શોષીને એકદમ સરસ ફ્લેવરફુલ અને સોફ્ટ થવા લાગશે. તો જો આને મેં એકાદ મિનિટ માટે શેકી લીધું છે. હવે આની અંદર આપણે બે ચમચી ઘી એડ કરીશું. બધું ઘી એકસાથે એડ નથી કરી દેવાનું, થોડું થોડું ઘી એડ કરતા જઈશું ને આને મિક્સ કરતા જઈશું. આવી રીતના કરવાથી નારિયેલના છીણનો કલર છે તે ધીમે ધીમે ચેન્જ થતો જશે. ઘીને શોષાવાને કારણે કલર પણ બદલશે અને નારિયેલનું છીણ છે તે ખાવામાં સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો થોડીક વાર આને શેકી લઈશું. તો જો થોડીક વારમાં કલર તમે જોઈ શકો છો કે સાધારણ બદામી જેવો થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે ફરીવાર બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. અત્યારે મેં ગાયનું ઘી લીધેલું છે, પણ તમે કોઈ પણ ઘી લઈ શકો છો. અને આને પણ આપણે થોડીક વાર માટે ફરીવાર શેકી લઈશું, લગભગ એકાદ મિનિટ માટે. આવી રીતના કરવાથી ઘી છેલ્લે સરસ છૂટું પણ પડશે અને સાથે જ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે પહેલાં ઘી નાખીને એની અંદર નારિયેલ નથી શેકવાનું, નારિયેલ થોડુંક શેકાઈ જાય પછીથી ઘી એડ કરવાનું છે. તો જો ફરીવાર મેં એકાદ મિનિટ શેકી લીધું છે અને તમે જોઈ શકો છો કે સરસ બદામી કલરનું નારિયેલનું છીણ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે બે કપ જેટલું ફૂલ ફેટ દૂધ નાખી દઈશું. મલાઈ ઉતારેલું ન હોય તેવું દૂધ લેવાનું. તમે ગાયનું કે ભેંસનું કોઈ પણ દૂધ લઈ શકો છો.
એટલે ત્રણ કપ છીણની સામે આપણે બે કપ જેટલું દૂધ નાખ્યું છે. આમાં માપનું કોઈ પરફેક્શન રાખવાની જરૂર નથી, પણ આ તો તમને અંદાજ આવે એટલે હું માપ બતાવી રહી છું. તમે આશરે પણ દૂધ એડ કરી શકો છો. તો આને મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું, જેથી દૂધ એબ્ઝોર્બ કરીને નારિયેળનું છીણ સોફ્ટ થઈ જશે અને ટેસ્ટ પણ સરસ આવશે. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. તો જો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે દૂધ આપણું લગભગ બળી જવા આવ્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર ગોળ એડ કરી દઈએ. અત્યારે મેં એક વાટકી જેટલો સુધારેલો ગોળ લઈ લીધો છે. તમે ગોળની બદલે ખાંડ અથવા તો સાકરનો ભૂકો પણ એડ કરી શકો છો, પણ હું હેલ્ધી બનાવવા માટે થઈને ગોળ એડ કરું છું. હવે મીડિયમ ફ્લેમ પર આને મિક્સ કરતા જઈને ગોળ બધો જ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. ગોળ ઓગળશે અને ગોળનું પાણી થશે એ પણ બધું બળી જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું અને ગોળના કારણે આનો કલર એકદમ સરસ આવી જશે. રેગ્યુલર જેવો khadim pak હોય છે તેવો જ આનો કલર આવી જશે. તો જો આપણો ગોળ સરસ ઓગળી ગયો છે અને દૂધ પણ બધું શોષાઈ ગયું છે. અને આની અંદર મેં ફરીવાર લગભગ પાંચ કપ જેટલો ગોળ એડ કર્યો હતો, એટલે લગભગ સવા કપ જેવો ગોળ નાખ્યો છે, પણ સ્વીટનેસ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. હવે આની અંદર ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડર નાખવો બિલકુલ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે, પણ આનાથી એક સરસ ક્રીમી ટેક્સચર અને ફ્લેવર આવે છે એટલે હું એડ કરી રહી છું. અને આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડરની ગાંઠો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, એકદમ સરસ આને મિક્સ કરી નાખવાનું. આવી રીતના તમે આ લીલા નારિયેળનો khadim pak લગભગ ક્યારેય નહીં બનાવ્યો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ટોપરા પાક કરતાં તો ક્યાંય વધારે ટેસ્ટી લાગે છે. તો જો થોડીક જ વારમાં મિલ્ક પાવડર પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આની અંદર ફ્લેવર માટે આપણે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરી દઈએ અને ફરીવાર આને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. હજી આની અંદર થોડુંક મોઇશ્ચર દેખાય છે, તો આપણે સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે આને કૂક કરી લઈશું. તો જો થોડીક વારમાં મોઇશ્ચર બધું ખતમ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કડાઈનું તળિયું એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે. તો મિશ્રણ કડાઈને છોડવા લાગે એનો મતલબ કે આપણો khadim pak બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ગ્રીસ કરેલી થાળીમાં આપણે આને નાખી દઈએ. થાળીને મેં ઘીથી ગ્રીસ કરી લીધી હતી. આને નાખ્યા પછી આખી થાળીમાં આપણે આને બરાબર ફેલાવી દઈશું. આ khadim pak છે તે ખૂબ જ ઝડપથી બની જાય છે અને તમે જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમાં નારિયેલ અને ગોળ છે એટલે ખાવામાં પણ હેલ્ધી છે. તો આખી થાળીમાં મેં આને બરાબર ફેલાવી દીધું છે. હવે આની ઉપર આપણે થોડાક ડ્રાયફ્રૂટ નાખી દઈશું. જનરલી પેકિંગમાં જે khadim pak મળતો હોય છે તેની અંદર ડ્રાયફ્રૂટ નથી હોતા, એટલે મેં અંદર એડ નથી કર્યા, પણ તમે ઈચ્છો તો અંદર પણ ડ્રાયફ્રૂટના ટુકડા નાખી શકો છો. તો કાજુ બદામ અને પિસ્તાની કતરણ નાખીને થોડુંક આને દબાવી લઈશું અને હવે આપણે આના પીસીસ કરી લઈએ. લગભગ બેથી અઢી કલાક ઠંડુ થાય પછી આના પીસ કરવાના, પણ મારે ઉતાવળ હતી એટલે મેં થોડુંક ઠંડુ કરીને તરત આના પીસ કરી નાખ્યા છે. પણ ગરમ ગરમમાં પીસ કરશો તો થોડાક વિખાતા જશે, એટલે થોડાક ઠંડા થાય પછી આના પીસ કરવાના. પણ આ ખાવામાં ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે.
તો જો અહીં મેં આના બધા જ પીસ કરી લીધા છે. હવે હું તમને એક ટુકડો કાઢીને પણ બતાવું. તૈયાર જે khadim pak મળતો હોય છે તે પણ એટલો જ સોફ્ટ હોય છે કે તમે આખું પીસ એકી સાથે આમ કાઢવા જાઓ તો તૂટી જાય, એટલું બધું આ સોફ્ટ હોય છે. તો જો એકદમ ટેસ્ટી એવો આપણો લીલા નારિયેળનો khadim pak બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને બતાવી દઉં કે કેટલો સરસ સોફ્ટ અને ટેસ્ટી બન્યો છે. તો આજની આ બંને ફરાળી મીઠાઈમાંથી તમને કઈ મીઠાઈ સૌથી વધારે ગમી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો આજની રેસિપીઓ ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસિપી સાથે. Thanks for watching.